મહુવા નજીકના પ્લાન્ટેશન વિસ્તારમાં રહેતા એવા એક આધેડ માલણ બંધારામાં અકસ્માતે પડી જતા તેનું મોત નીપજ્યું હતું. આધેડનું મોત થતાં તેમના પરિવારજનો અને પ્લાન્ટેશન વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. મહુવા નજીકના માલણ બંધારામાં અકસ્માતે એક આધેડ પડી જતા તેનું મોત નીપજ્યું હતું. મોત થતા આધેડના પરિવારજનો અને સ્થાનિક રહેવાસીઓમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના પ્લાન્ટેશન વિસ્તારમાં રહેતા એવા મંગાભાઈ માધાભાઈ શિયાળ, ઉંમર વર્ષ આશરે પંચાવન, જે ગઈકાલ રાત્રિથી આજે વહેલી સવારના અરસામાં કોઈ પણ સમયે અકસ્માતે માલણ બંધારામાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતે મંગાભાઈનું મોત થતા તેમના પરિવારજનો અને પ્લાન્ટેશન વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. મૃત આધેડ એવા મંગાભાઈને પીએમ અર્થે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડેલ છે, જ્યાં મહુવા પોલીસ વિભાગના જવાનો પણ પહોંચી કેસ કાગળ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તો મહુવા સરકારી હોસ્પિટલના પ્રશાસન દ્વારા પણ પોતાની જવાબદારી ભરી કામગીરી આદરી દીધાના અહેવાલો મળી રહ્યા છે. પ્લાન્ટેશન વિસ્તારમાં રહેતા એવા મંગાભાઈ શિયાળનું અકસ્માતે મોત થતા તેમના પરિવારજનો અને પ્લાન્ટેશન વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ મહુવા સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.